આવ્યો બટામાં દીકરો ઉપર આવી જા.
ઉપર નહીં આવું.
કા?
એ મમ્મી, આ ઘરને તાળું દીધું, સંડાસને તાળું દીધું, મારે જાવું ક્યાં?
હા
એ અહીંયા આવી, અહીંયા પેલા.
જાવું ક્યાં? અરે સો વાગ્યાનો આટા મારું છું
લે, માર દીકરો ઉપર આવતો રે, હાલ આ ઘરમાં ને ઘરમાં આવતો રે.
હે હું છું
હું.
છોકરો પાણા
તાળું ઘરને તાળું દેવાય, ઓરડીને તાળું દેવાય, સંડાસને તાળું હું લેવા દીધું?
આ આ તારી માએ દીધો, આ તારી
ઈ જો હું તમને ના કહેતી હતી.
સો વાગ્યાનો બપોર સડી જાય આટા જ મારું છું.
આ તારી માએ તાળું દઈ દીધું.
તમને કહું, છોકરાએ નવા ચશ્મા લીધા, જોયા?
કાંઈ ઘટે નહીં ચશ્મા.
જોવો કાંઈ ઘટે, ડે નાઇટ છે.
ઓહો, આમ રે તો.
હા, કઈ ઘટતું નહીં, પૈસા ઘટે છે.
હમ
હે બેટા
હવ
છોકરાને તમારે કાંઈ નહીં કહેવાય.
કઈ કહેવાય નહીં હો. પપ્પા, પપ્પા તમને બીજી ખબર છે?
છે ને તો
એ પપ્પા નહીં કહેવાનું, ના ફાધર કહેવાનું,
હું પપ્પો કહું? ફાધર.
એમ નહીં.
અને મને મધર.
હા, ફાધર ને મધર.
એ તો તો આ
હા,
વાહ ભાઈ વાહ.
બીજી બીજી ખબર છે ને? મને કઈ ખબર નથી. હું કેસો
છોકરાને કાંઈ કહેતા નહીં.
તમને ખબર છે મારા મમ્મી પાસે તમારું કાંઈ ન આવે.
છે ને? લે એ સાયકલીની થામા, સાયકલીની થામા સાંભળ તો ખરો.
મારા મમ્મી પાસે તમારું
હું કે તારો ડોહો.
મારા મમ્મી પાસે તમારું કાંઈ ન આવે. મારા મમ્મી જ્યારે બોલે ને તા મોઢામાંથી ફૂલ જરે, અને તમે બોલો તા નકરી લાળું પડે, નકરી લાળું પડે.
હું બોલું ને તો ફૂલ ખરે છે, પણ તાર પપ્પા વીણી હકતા નથી.
હા, અને જ્યારે મારા મમ્મી હાલે ને તા કુમકુમ ના પગલા પડે, અને મારો પપ્પા હાલો તાર વાયા ડમરી સડે, વાયા ડમરી સડે, વાયા ડમરી સડે.
એ
હો પપ્પા, બીજું ઠીક, મારી મમ્મીની આ બાજુ આવો.
હવે
મારા મમ્મીને તમે ધ્યાન રાખતા રહેજો.
બોલ બોલ, કેમ હું છે?
ઓલે ત્રીજી શેરીમાં કિશોર ભાઈ રહ્યા ને, એની હારે ફિલ્મ જોવા ગઈ હતી, જોવા ગઈ હતી.
હા હા, હોય નહીં.
હા, સાચું કહું છું. અને ફિલ્મ મને આવીને કે કયું ફિલ્મ જોયું, તો કયું ફિલ્મ જોયું, તો એને હું કીધું ઓલું ફિલ્મ જોયું, ધૂમ ચાલે ધૂમ ચાલે, એ ફિલ્મ જોયું.
કયું? એ એટલે ગાડીની ડિસ્કો કરીમાં તારો ડોહો હું કે?
લે
તમે ધ્યાન રાખતા રહેજો, નકર પાણીપુરી વેચતા થઈ જાય ગયો, થઈ જાય.
એ આમ જો, આ હું કે તારો ડોહો જો
લે, હું એકલી થોડી ગઈ હતી, એને ઘરવાળા પેરા હતા,
તો.
હે
એના ઘરવાળા પેરા હતા.
હા, તે
હું એકલી કોઈ દી જાઉં?
તે ઘરવાળા નો જોયા.
ના ના,
અમે બધા હતા. એલાવ એ તો તમે નહોતા ગયા હમણે ગોંડલ, તે દીની વાત છે.
હા હા,
પણ તારે કઈ દુકાન દેવું જોઈએ?
લે ઓ એવો હોવ કે ધ્યાન રાખતી હો, કોકની હારે જોવાય. આ શું કઈ મિલનું ભૂંગળું છે, એને હારે જાતી હો, એને હારે જાતી હો.
તારા પપ્પા પણ મને ક્યાંય લઈ જતા નથી.
હે,
કોક દી મને ફરવા ન લઈ જાવી જોઈએ તારા પપ્પાને.
અને પપ્પા મને તમારી ખબર છે, તમે
શું ખબર છે મારી? એટલે ઈ બધી હવે અહીંયા કરીમાની બટા.
ના લે હો એવો હોવ કે
ના મને કે, મને કે, ના મને કે, મને ખબર પડે તારા.
ના ના ના, નથી કેવી.
હો એવો હોવ કે
એ રોમા, એ રોમા, આ જો તારી માં અત્યારે રોવા માંડી.
શની રે મમ્મી, શની રે, મને આહુડા આવશે.
તમે માં દીકરો રો માં.
હું બટા મને કે
ખબર છે તમારી, મને બધી ખબર છે.
હું ખબર છે, હું ખબર છે,
હોશિયારી હું આડોશી પાડોશી.
પણ હું ખબર છે કે નહીં?
મારી મમ્મી ગેસના સુલે સા મૂકતી હતી, તે ડબલા ભૂલી ગયા.
હા હા
પછી તમારી પાસે ડબલા મગાવ્યા ને શાખાના, પછી એક ઝાપટ મેલીને તમને શેડા નો કાઢ નાખ્યા.
હા, એટલે ઈ હું નહોતો તારો ડોહો.
કાંઈ આખું બારદાન બદલી જાય, આખું બારદાન બદલી જાય.
યો મા માતાજી.
એ માતાજીની દીકરી થમા ને આ તારા ઓટી વાળાને કઈ સમજાય
છોકરાને એમ કહેતા નહીં હો, પાણા એટલા પીર કર્યા.
તું એને સમજાય દે.
જુનાગઢ નો ડુંગરો પંદર વખત ફેરવી, પંદર વખત ક્યાં જાસ?
એ મમ્મી,
પણ
મને છે ને મમ્મી,
આ એને જવા દે, હવે જાવું હોય ને જવા દે.
હું અહીંયા બેસી જાઉં અહીંયા.
ના, એ ન્યા નહીં, ન્યા નહીં.
એ તારો ડોહા, આ તારો બાપ તને ભૂંડો લગાડે, જો આપણને ભૂંડા લગાડે.
છોકરો ગમે તેમ
હા મમ્મી, આ શું લાવ્યા છો?
આ શું છે?
આ કાપડ
રાજનું કાપડ છે.
શું મુંદડીની પૂંછડી જેવી મૂછ કર?
એલા પણ એ
મમ્મી, મમ્મી
રોમા,
હશે બટા, હશે બટા, માં દીકરો
એલા પણ રોમા એ.
પપ્પા, પપ્પા.
હશે બટા.